તો ગુડ મોર્નિંગ મિત્રો, તો નવા વ્લોગમાં બધાનું ફરીથી સ્વાગત છે અને I hope કે તમે બધા મજામાં જ હશો. તો અત્યારના વાગી ગયા છે 9:15 અને આપણે વ્લોગ કન્ટિન્યુ કરી દીધો છે. તો જોઈ લો, ભાઈની ગાડી આજે હજી નથી ગઈ વર્ધીમાં અને મસ્ત મજાના ફૂલ છોડ આપણે બગીચામાં નવા એડ કર્યા છે. તો ચાર કે પાંચ છોડ આવી ગયા છે નવા, પરમદી બાપા લઈ આવ્યા હતા. આપણે જે પાંચ છોડ જે નવા લઈ આવ્યા છીએ એમાં છે આ ચંપો, આ લાલ ગુલાબ, આ કેસરી ગુલાબ એવો કંઈક છે, એનું નામ તો ખબર નથી, આ વ્હાઈટ અને હજી એક ક્યાંક લગાવેલ છે. અને આપણા આ તો આપણે જે છે એ જ જૂનું. આ છોડમાં મસ્ત ફૂલ આવે છે. અત્યારે તો એક જ છે ને, આ જો અહીંયા અહીંયા બધે લાગી જશે, હરવી હરવી આખો છોડ ભરાઈ જશે એકદમ ચકાચક જબરજસ્ત. અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ એટલે શરદી પણ થોડીક થઈ ગઈ છે. અને દાડમમાં દાડમ લગ ગયા છે. જયફરમાં જયફર પણ આવી ગયો છે. અને કબૂતર ये हमारा घर के બાજુ में. આપણી બેન શું કરે છે જોઈએ આવીએ. મમ્મી જો સાવણી લઈને કામ કરે છે, બોર કાઢવાનું ચાલુ છે ને બેને આજે બજાર ખોલી નાખ્યો. Good morning.
Good morning.
શું છે બધું?
આ બધું સરખો કરવું પડશે ને હવે.
તો બેન હમણાં મહિના દીની રજામાં હતા.
રીંગણા બટેકા.
રીંગણા બટેકા નહીં, આ એટલે મતલબ આ ભરત છે કે આ કાણું કાણું છે ઈ આપણા વ્યુઅર હે ભણો.
હા, ભરતકામ છે. આને ખડપા કહેવાય.
હા,
ઊંધું કહેવાય.
ખડપા, સોરી ખડપા.
ખડપા.
આપણે મને ના આવડે આવું બધું.
આ દુપટ્ટો.
દુપટ્ટો, ઓહો વાવ,
એવું છે બધું કામ.
જબર જબર જબર.
ये બ્લાઉઝ કમ્પ્લીટ है.
આ ક્યાં લગાડવાના છે?
આપણે કુર્તીનું પેચ કહેવાય. ખાડપા કહેવાય અને કુર્તીનું પેચ કહેવાય.
આ ડબલે એમ કોણ છે?
इसमें ખાપુ ખાપુ.
ઓહો, ખાપુ ખાપુ લે.
બધી અલગ અલગ પ્રકારની છે.
ये तो पूरा तामझाम खोल के बैठे हैं। તો ગાઈસ, હવે આપણે જવાનું છે વાડીએ, તો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. અત્યારના વાગી ગયા છે 2:15 અને આપણે જવાનું છે હવે ધાણેટી. આપણું પાર્સલ આવ્યો છે તો એ લેવા અને આપણે કમ્પ્લીટ ખાવાનું ખાઈને હવે જઈએ છીએ પાર્સલ લેવા. તો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે બાઇકને ઉપાડીએ તો જલ્દીથી પાર્સલ લઈ આવીએ. બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. પાર્સલ લેવા આવી ગયા છે. ભાઈ, પાર્સલ આવી ગયો? પાર્સલ. તો ગાઈસ, ફાઇનલી પાર્સલ મળી ગયો છે ને હવે આપણે જવાનું છે પાછા. બાઇકમાં પેટ્રોલ પુરાવાનું છે તો પુરાવીને જઈએ પાછા. વાગી ગયા છે 4:30 ને આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બળદ આ બાજુ લઈ લીધા છે, કેમ કે તડકો વધારે હતો એટલા માટે. અને રાયડો જોઈ લો, એક નંબર. આ છે ને જવ વાવ્યા છે, જવ ભેંસો માટે કાકાના છે, જવ વાવ્યા છે. ને ઓ બાજુ કંઈક બકાલો કર્યો છે, એ આપણે કાલે બ્લોગ એમનું બનાવશું. ડુંગળી છે ને બીજું કંઈક કાલે ચોપ્યો એમને, એ આપણે કાલે બતાવશું. અને આપણે જે દવા મગાવી હતી ફ્લિપકાર્ટમાં એ આવી ગઈ છે, તેનું ઓપન પણ કરવી પડશે. ખોખો અને એ બધું પેકિંગ બે ત્રણ છે એટલે. તો મિત્રો, ફાઇનલી દવાઈ થઈ ગઈ છે અત્યારે અને હવે આપણે આ ખોખાનું ઓપન કરવાનું છે. તો આમાં છે આપણે ઔષધિની દવા. ઓહો, ખોખામાં અંદર ખોખો, ભાઈ ભાઈ, પેકિંગ સારી છે.
તો આ છે મિલ્ક ડાઉન. હવે આને હજી શું હે? હા, આ ચોપડી છે કે કેવી રીતના બધું XYZ બધું છે આમાં. અને આ છે દવા મિલ્ક ડાઉન. 1 લીટર આવી છે આપણા માટે અને 550માં મને પડી છે અત્યારે ફ્લિપકાર્ટમાં. તો અદ્ભુત જડીબુટ્ટીથી બનેલ છે. હવે આપણે કાલે હવારના ટેસ્ટ કરશું, તો એ વિડીયો આપણે કાલે બીજો બનાવી નાખું. અને અત્યારે હવે આપણે જવાનું છે ડેરીએ.